વડોદરાની એસએસજી હોસ્પિટલમાં તાત્કાલિક વિભાગના બીજા માળે આઈસીયુમાં દાખલ દર્દીના સગાને ફરજ પર હાજર સિક્યોરિટીના જવાને ધીરેથી વાતો કરવાનું કહેતા તેની ઉપર દર્દીના સવાઈ હુમલો કરીને દોર માર મારવામાં આવ્યો હતો સુરક્ષા કર્મચારીની સુરક્ષા ઉપર સવાલો ઉઠ્યા છે તમામ સુરક્ષા કર્મચારીઓ એકત્રિત થઈ રાવપુરા પોલીસ મથક પહોંચી ફરિયાદ દાખલ કરાવી હતી મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સુરક્ષાકર્મીઓની સુરક્ષા ઉપર સવાલો ઉઠ્યા છે દર્દીના સગાને સાઇડ પર હટવાનું કહેતા સિક્યોરિટી ગાર્ડ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો સમગ્ર બનાવે એસએસજીના સિક્યોરિટી જવાનો એકત્રિત થઈ ગયા હતા અને રાવપુરા પોલીસ મથકે ફરિયાદ આપી હતી સિક્યોરિટી ગાર્ડ જવાને કહ્યું હતું કે એસએસજી હોસ્પિટલના તાત્કાલિક બિલ્ડિંગના બીજા માળે એમ સી યુમાં ફરજ બજાવું છું રાત્રિના સાડા બાર કલાકની આસપાસ પેશન્ટના સગાને એવું કીધું હતું કે બુમાબુમ થી વાતો ના કરો સાઈડ પર જઈને ધીરેથી વાતો કરો અંદર બીજા પણ પેશન્ટ છે બસ આટલું જ કહ્યું હતું એટલામાં તો તેઓએ મને ઢોર માર માર્યો હતો અને તું બહાર નીકળ તને બતાવું છું તેમ મારી નાખવાની તેવી ધમકી પણ આપી હતી એસેજી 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 હોસ્પિટલ સગા હતા જે એ ખાલી એટલું જ કહેવામાં આવ્યું હતું કે ભાઈ થોડી સાઈડ પર જઈને વાતો કરો તમે અહીં ચોરું ના કરો અને ધીરે બોલો આઈસીયુ છે કેમ કે ડૉક્ટર અને સિસ્ટર અમને સ્ટ્રીટલી હોતું કે અહીં કોઈ જોઈએ નહીં આઈસીયુમાં એક પેશન્ટ જોડે એક જ શકું તો એ આ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોઈ દસથી બાર ઉપર હતા એસએસજી હોસ્પિટલમાં રજત સિક્યોરિટી પ્રમાણે અમે એસએસ્યુ આઉટસોર્સિંગ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છે એનામાં એમ જે અમારો પોઈન્ટ છે કે અમારા સિક્યુરિટી ગાર્ડ છે ઘનશ્યામ કહાર એને પેશન્ટના રિલેટિવને કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે રસ્તામાંથી સાઈડમાં ખસી જાઓ તો એ ખસવાની જગ્યા પર ઉશ્કેરાઈને દસથી બાર જણા પેશન્ટના રિલેટિવે સિક્યુરિટી ગાર્ડને માર મારવામાં આવ્યો છે ઢોર માર મારવામાં આવ્યો છે કે જે એને લાત ધૂસેથી મારવામાં આવ્યો છે હવે આના અંદર જો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બધા સિક્યુરિટી ગાર્ડ બધા હડતાલ પર અરાવપુરા પોલીસ સ્ટેશન ઊભા રહીશું એટલે તમે અત્યારે તમારી સિક્યુરિટી નું નામ શું સાહેબ સિક્યુરિટી રાજા સિક્યુરિટી રાજા એન્ટરપ્રાઇઝ સિક્યુરિટી એટલે તમે જે સામનાવાળા જે વ્યક્તિએ માર માર્યો એને કશું પૂછ્યું એમના જોડે કશું વાતચીત એવું કશું તમે તમે સાઈડમાં માં જાઓ પણ એ ભઈ ઉસકે રહીને સિક્યુરિટી ગાર્ડ ને દે મારવા જ લાગ્યા એટલે સરકારી હોસ્પિટલના અંદર અમુક અમુક બનાવ બનતા રહે છે જે ડોક્ટર પર હાથ ઉઠાવતા હોય સિક્યુરિટી પર સર્વન્ટ પર જે આવા બનાવ બનતા હોય એના પર કડકમાં કડક કાર્યવાહી થાય એના માટેનું આ એક્શન લઈએ છીએ અને કોને માર મારવામાં આવ્યો સાહેબ એટલે સાહેબી ગાઢ ઘનશ્યામ કહાર તમારું નામ સાહેબ અંકુર બારોટા